બે હજાર પચીસ ના રોજ દેશમાં સાત હજાર થી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અખિલ ભારતીય તેરાપંચ યુવક પરિષદના એકસઠમા સ્થાપના દિવસ પર એક મેગા રક્તદાન અભિયાન રક્તદાન અમૃત મહોત્સવ ટુ નું આયોજન કરવામાં આવી રહ્યું છે એક જ જગ્યાએ વિશ્વનો સૌથી મોટું રક્તદાન શિબિર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ મોટેરા સ્ટેડિયમ ખાતે યોજાઈ રહ્યો છે સત્તર સપ્ટેમ્બર બે હજાર રોજ દેશમાં સાત હજાર પાંચસોથી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમ સાથે સંયુક્ત રીતે સંકળાયેલી છે ફોસ્ટા અને અન્ય સામાજિક સંસ્થાઓ પણ કાપડ બજારમાં સહયોગ આપી રહી છે સુરત કાપડ વિસ્તારના કાપડ બજારો રેલવે સ્ટેશનો યુનિવર્સિટીઓ રેટાણો સુરત ડાયમંડ બર્સ ડાયમંડ યુનિટ જીએસટી ઓફિસમાં શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે સુરતના તમામ નાગરિકોને નજીકના રક્તદાન કેન્દ્ર પર શેઠિયા અખિલ ભારતીય છે ને એ દિવસે નરેન્દ્ર મોદી સાહેબ નો બી છે તો એ બી અમારી એક સૌભાગીકતા છે કે એમની સાથે ભાજપ સાથે મળીને અમે આ કેમ્પ આયોજિત કરી રહ્યા છે સુરતમાં પંચોતેર થી વધુ જગ્યાએ આ કેમ્પ થવા જઈ રહ્યા છે આખા દેશમાં કેમ્પ કેમ્પ થવા જઈ રહ્યા છે મુખ્ય નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ મોટેરા સ્ટેડિયમ અમદાવાદમાં છે મુખ્ય મહેમાન તરીકે ઘણા બધા જણ આવી શકે છે હવે એ લોકોનું શેડ્યુલ કઈ રીતના થાય ને કઈ રીતના એ પહોંચે એની ઉપર આધારિત છે આમંત્રણ બહુ બધા જણોને છે ને બધા પહોંચવાની કોશિશ કરશે અમારી ત્રણ લાખ બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ છે આ જબ જન અભિયાનમાં વધુથી વધુ લોકો જોડાય ને આ રક્ત ક્રાંતિ આપણે આગળ વધારીએ એ જ અમે એક મેસેજ બધાને આપવા માંગીએ છીએ